આ રીતની આપણી 45 નંબરની magfali છે અને આ રીતના એના સૂયા છે. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર Sanjay Ladhva અને આજે આપણે magfali, ઓળાની magfali વાવણીથી લઈ અને કાઢીને માર્કેટ સુધીની માહિતી પૂરા વિડીયોમાં આપવાની છે. તો મિત્રો, આપણે વીડિયો સ્લો મોશન કરી નાખ્યો છે કારણ કે આપણે માહિતી આપવામાં અનુકૂળ રહે. તો મિત્રો, હવે આપણે પહેલી વાત એ કરવાની છે કે કઈ magfali ઓળા માટે બેસ્ટ. તો મિત્રો, આપણે રેનોની 39 નંબર કરી હતી અને એક બોમ્બે સુપરની 45 નંબર કરી હતી. તો આ બંને વસ્તુમાં અને આ બંને મગફળીમાં મને જો બેસ્ટમાં બેસ્ટ લાગી હોય તો તે 45 નંબર. પણ 45 નંબર અને રેનોમાં તફાવત શું છે એ જો વાત કરીએ તો રેનો છે તેનો દાણો સહેજ નાનો રહે છે. બીજી વાત કે તે 45 નંબર કરતાં 10 દિવસ વહેલો પાકે છે અને 45 નંબર રેનો કરતાં એટલે 39 નંબર કરતાં 10 દિવસ મોડી પાકે છે. એટલે જો તમારે વહેલા કરવાની સમય હોય અને વહેલા કરવી હોય તો તમે 45 નંબર કરી શકો છો અને 45 નંબરમાં તમને સારામાં સારું ઉત્પાદન પણ મળશે અને એનો દાણો મોટો થશે, એની magfali મોટી થશે અને જે મેન વસ્તુ એનો વજન, એમનું વજન પણ સારું બેસશે. અને માર્કેટમાં મેં અનુભવ કર્યો તો મને ભાવ પણ સારામાં સારો 45 નંબરનો મળ્યો છે 39 નંબર કરતાં. પછી કોઈ પણ કંપનીની 39 નંબર હોય, 45 નંબર હોય, કોઈ પણ કંપનીનું હોય, બોમ્બે સુપરનું હોય કે રેનોનું હોય, પણ આપણને આ વસ્તુમાં ભાવ સારો મળ્યો છે. તો ખેડૂત મિત્રો, અત્યારે આપણે આ ઓળાની જે magfali છે એ ઓળાની magfali તોડી અને અમને ઉપણવાનું કામ ચાલી રહ્યું છે. અને આજના વિડીયોમાં આપણે ઘણી માહિતી આપવાની છે જે ખેડૂત મિત્રો વર્ષોથી ઓળા કરે છે તેમના વિશે અને જે નવા બિયારણો ઓળાના બહાર આવ્યા છે એ આપણે જે કરેલા છે એમના વિશે પણ પૂરી માહિતી આપવાની છે. તો ચાલો, આપણે અત્યારે આ ઓળા તોડવાનું કામ અત્યાર સુધી ચાલી રહ્યું હતું અને જે આપણે ઓળા તોડ્યા હતા તે આપણે આ રાપડી વડે ઓળા તોડ્યા હતા. અહીંયા આ રીતે રાખી અને આ રીતે અહીંયા છોડવો મારો એટલે સિંગ અલગ થઈ જાય છે અને જેની જડ આવે છે, જે સૂયા મૂકવાની જડ, એ જડ પણ આવતી નથી. આપ જોઈ શકો છો કે આમાં જડ પણ નથી. એટલે તમને નજીકથી બતાવું કે અહીંયા જે જડ આવે છે તે જડ પણ નથી અને આપણું કામ બહુ આસાનીથી થઈ જાય છે. જો આ રીતની આપણી magfali છે અને આપણે આ 45 નંબર છે. આ પહેલાં જે મેં તમને આપણે વીડિયો બનાવ્યો હતો તે આપણે રેનોની હતી અને આ બોમ્બે સુપરની છે અને આમાં આનું રિઝલ્ટ પણ સારામાં સારું છે. જે આપણે 5-7 દિવસ થોડી વહેલા કાઢી નાખેલી છે, પણ જે સિંગની સાઇઝ છે તે સારી છે. જો આ રીતે જે આપણે મગફળીની સાઇઝ છે તે A1 એટલે કે સારામાં સારી છે અને માર્કેટમાંનો ભાવ પણ સારો આવે છે. અહીંયા આપણે પંખો મૂકી અને ઉપણવાનું કામ આપણું ચાલુ છે. તો ચાલો, ઉપણવાનું તો મારી હારે જ છે એટલે મારે જ ઉપણવી પડશે. તો મિત્રો, બધે ઉપણવાની જે રીત છે, એટલે કે magfali તોડવાની, ઓળાની magfali તોડવાની રીત જે છે એ બધે અલગ અલગ હોય છે. જે અમારી અહીંયા રીત છે કે અમે રાંપ વડે આને છોડવાને પછાડી અને તોડીએ અને ત્યાર પછી જે આમાં પાંદડી આવે છે, જે આ રીતની પાંદડીને અલગ કરવા માટે અમે આ પંખાનો યુઝ અથવા જો સારો પવન હોય તો પવનનો યુઝ કરતા હોઈએ છીએ. અને ઘણી જગ્યાએ ડાયરેક્ટ કોથળી સિસ્ટમ છે કે ડાયરેક્ટ રોપડો ખેંચી એનો પાથરો પાડી અને magfali તોડી અને ડાયરેક્ટ થેલીમાં ભરતા હોય છે. પણ અમને એની કરતાં આ વસ્તુ વધારે અનુકૂળ લાગી, કારણ કે અમને એ પણ ટેસ્ટિંગ કર્યું અને આ પણ ટેસ્ટિંગ કર્યું, તો આમાં અમને વધારે પડતો ઉકેલ અને મજૂરી ખર્ચ ઘટતો હોય એવું લાગ્યું, એટલે અમે આ આયોજન કર્યું અને આ રીતે અમારું કામ શરૂ છે અત્યારે. તો ખેડૂત મિત્રો, આપણે આવી ગયા છીએ આપણા મગફળીવાળા ખેતરમાં અને જે 45 નંબરની magfali હતી તેમાં આપણે આવી ગયા છીએ. અને જે સામેની સાઈડ છે આપણી રેનો છે. પહેલાં આજે આપણે જે magfali આપણે રેનો છે એ તો આપણે કાઢી અને વેચી પણ દીધી છે. હવે આપણે જે વધી છે 45 નંબર. જો હું તમને આ સાઈડ બતાવું તો આ સાઈડ આપણે રેનો હતી અને આજ સવારથી આપણે 45 નંબર કાઢવાનું શરૂ થઈ ગયું છે. તો હું તમને બતાવું કે 45 નંબરમાં કેવી સિંગ છે અને કેવો ફાલ છે. તો જો આપણી આ 45 નંબરની magfali છે, એમાં આ રીતની સિંગ છે અને આ રીતનું એમાં ફાલ છે, જે આપણે આગળ પણ જોઈએ. જુઓ, આ આપણી 45 નંબરની magfali છે.
તો મિત્રો, આ magfali આપણી ખેંચાઈ ગયા પછી આપણે એને ટ્રોલીમાં ભરી અને આપણે જે આપણી જગ્યા છે ત્યાં લઈ જતા હોઈએ છીએ. તો આ રીતની આપણી 45 નંબરની magfali છે અને આ રીતના એના સૂયા છે. આ જે સૂયા પાછળથી મૂકેલા છે, પણ હવે આની તો કોઈ આપણે જરૂરિયાત નથી. તો હવે ખેડૂત મિત્રો, આપણે જોઈએ કે magfali આપણે ખેંચી ત્યાંથી લઈ આવ્યા અને હવે આપણે તોડવાની જે પદ્ધતિ છે ને એમના વિશે જરૂર જાણી લઈએ. તો હવે ખેડૂત મિત્રો, આ રીતે આપણે રાપ રાખી, આપણી પાસે બેલો હોય કે આ રીતનો તગડો હોય તો આ રીતે રાપ રાખી અને આ રીતે આપણે એને. તો મિત્રો, જમીનની તૈયારી વિશે આપણે વાત કરીએ તો જમીનની તૈયારીમાં તો આપણે કોરવાણ કરતા હોઈએ છીએ. કોરવાણ કરી તેમને વાવી દેતા હોઈએ છીએ. અને જે વાવતી વખતે પાયાના ખાતરમાં મેં ડીએપી નાખ્યું હતું, બીજું એક પણ ખાતર નાખ્યું નહોતું. જ્યારે દાણામાં દવા ભેળવવાની વાત કરીએ તો ત્યારે એક ફૂગનાશક અને એક મૂંડા ન આવે આમના માટેની બે દવા નાખેલી હતી. એક તો સાપ પાવડરે આપણે નાખેલો હતો અને એક મૂંડાની અલગ અલગ દવા જે આવે છે એ આપણે નાખેલી, એટલે અલગ એટલે એક જ દવા નાખેલી હતી. આપણે બહુ દવાનું નામ નહીં લઈએ, ફક્ત કહીશું કે આવી દવા નખાય એમ, બરાબર? કારણ કે પછી આમાં તકલીફ પડતી હોય છે અમારે. હવે મિત્રો, જે વાત કરવાની છે, વાવ્યા પછી એ ઉગી જાય અને આપણને એમ લાગે કે રેડી ઉગી ગઈ છે પણ થોડી લચાઈ છે, વરસાદ આવ્યો નથી, તો આપણે એમાં ફુવારા ગોઠવવાના છે. જો નાના મિની સ્પ્રિંકલર હોય તો મિની સ્પ્રિંકલર મૂકવાના છે, મિની સ્પ્રિંકલર ન હોય તો મોટા ફુવારા મૂકવાના છે. હવે મિત્રો, આપણે વાવણીની તારીખ વિશે વાત કરશું. તો મિત્રો, આ સિંગ એટલે કે 45 નંબરની આપણે વાત કરશું. જો 45 નંબર આપણે કરવી હોય અને ટેમસર બજારમાં પહોંચાડવી હોય તો એને 80થી 85 દિવસે પાકી રહે છે. એટલે એ જોતાં આપણે મે મહિનાની 15 તારીખે 45 નંબર વાવવાની છે. અને જો રેનો વાવવી હોય તો એ મે મહિનાની 25 તારીખની આજુબાજુ વાવી શકાય છે. તો માર્કેટમાં સારામાં સારા ભાવે આપણે સિંગ મગફળી ઓળાની વેચી શકતા હોઈએ છીએ. તો આ રીતે મિત્રો તમે કામ કરશો એટલે સારામાં સારું પરિણામ મળશે. પણ મિત્રો, જે મારે ભૂલ પડી છે એ હું તમને વાત કરું કે એક ભૂંદરાથી સેચતા રહેજો, કારણ કે ભૂંદરાએ મારી મગફળીમાં બહુ બગાડ કરેલો હતો, જેમના કારણે પારવી પણ પડેલી હતી. અને એક ફૂગજન્ય રોગ, આ જે ફૂગ છે એ આપણી સિંગને ફાલ બેસવામાં બહુ તકલીફ કરતી હોય છે, એટલે ફૂગનાશક દવા ખાસ કરીને નાખજો, જેમાં આપણે અલગ અલગ પ્રકારની ફૂગનાશક આવે છે, બ્લેક ફૂગ, સફેદ ફૂગ, આવી ફૂગ ન લાગી જાય એની પણ ખાસ કાળજી લેજો. અને ત્યાર પછી લાસ્ટમાં જે વસ્તુ મેન ખેડૂતને હેરાન કરે છે જે ઓળાની મગફળીમાં, તે છે મૂંડા. કોઈ પણ સંજોગોમાં મૂંડાને આવવા જ નથી દેવાના. જો મૂંડા આવી ગયા તો એક તો તમારે એને તોડીને લેવી પડશે એક એક સિંગ, કારણ કે બીજે તો મૂંડા જ્યાં અડી ગયા એ magfali ખરાબ કરી નાખે. એટલે તે લાગઠ આ રીતે જે અત્યારે તોડે છે એ રીતે નહીં તૂટે, આપણે એક એક સિંગ magfali તોડવી પડે, જેના કારણે હળી ગયેલી અલગ કાઢવા માટે. તો મિત્રો એમાં આપણે મજૂરી ખર્ચ વધતો હોય છે. અને બીજી વાત મિત્રો, આનું ઉત્પાદનની વાત કરીએ તો વીઘે મારે 30 મણનું ઉત્પાદન બેઠું હતું, પણ જો મને એવું લાગ્યું કે મેં વ્યવસ્થિત ધ્યાન આપ્યું હોત અને ટાઈમસર આ ભૂંદરા ન આવ્યા હોત તો મારી magfali વીઘે 40થી 45 મણનું ઉત્પાદન આપત.
તો આપ જોઈ શકો છો ખેડૂત મિત્રો, આપણી વાગી ગયા છે 3 અને આપણે અડધી magfali અહીંયા રેડી થઈ ગઈ છે અને અડધી અહીંયા magfali તોડવાનું કામ શરૂ છે. જે આપણે રાપથી તોડતા હતા તે કાર્યક્રમમાં અત્યારે વરસાદ આપણે પૂરજોશમાં અહીંયા ભાવનગરમાં શરૂ થઈ ગયો, જેના કારણે હવે જગ્યાનો અને બધી તકલીફ હોવાથી આપણે રાપ સિસ્ટમ બંધ કરી છે. પણ જે મારે તમને વાત કરવાની હતી કે મગફળીની વાવણીથી માંડી અને ઓળા કાઢીને માર્કેટ યાર્ડમાં વેચવા સુધીની તમામ માહિતી આપવાની છે.
હવે મિત્રો, જે મારે માહિતી આપવાની હતી તે મેં તમને તમારા સુધી પહોંચતી કરી છે. અને હવે જ્યારે magfali વાવવાનો ટાઈમ આવશે ત્યારે પાયાથી માંડી એને કયું ખાતર આપવું, કયા ટાઈમે હું કયું ખાતર આપવાનો છું, કયું ખાતર આપ્યું છે, ક્યારે કઈ દવા નાખી છે, તમામ માહિતી તે વખતે હું તમને આપી દઈશ. કારણ કે અત્યારે લાંબો વીડિયો કરવાનો કોઈ મતલબ નથી, કારણ કે ઓળાનો સમય વયો ગયો છે. પણ આવતા વર્ષે ટાઈમસર તારીખ ટુ તારીખ આપણા વીડિયો આવતા રહેશે, એટલા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. અમારા અનુભવની વાત કરશું.